જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ગુરુ રામબાવા અને શિષ્ય જ્ઞાન ગોષ્ઠી, મતલબ ગુરુ શિષ્યની જ્ઞાન ગોષ્ઠી. હવે મિત્રો, એક મહાત્મા સદગુરુ પાસે જ્યારે એક મુમુક્ષ શિષ્ય જાય ત્યારે તે કૃપાળુ ગુરુ દયા કરીને શિષ્યને પહેલાં તો પૂછે છે, પ્રશ્ન પૂછીને શિષ્યને સમજાવે છે અને શિષ્ય પ્રશ્ન કરે છે એના જવાબ ગુરુ આપતા હોય છે, બરાબર? તો ગુરુ રામબાવા પૂછે છે આવનાર વ્યક્તિને કે તું કોણ છે? ત્યારે શિષ્ય કહે છે કે હું મનુષ્ય છું. તો ગુરુ કહે છે, ભાઈ, તારો દેહ મનુષ્ય છે, તારો આત્મા મનુષ્ય નથી, તે તો દેહથી જુદો જ છે, માટે તું તો બ્રહ્મ સ્વરૂપ છે. ફરી શિષ્ય કહે છે તો કે હે ગુરુ, આપ કહો છો કે તું તો બ્રહ્મ સ્વરૂપ છે, પણ મારાથી બ્રહ્મ કેમ થવાય? પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ તો એક ભગવાન છે. હું તો સંસારી, સુખ દુઃખનો ભોગતા, નરકનો કીડો, મહા અપરાધી છું ને તમે તો મને બ્રહ્મ સ્વરૂપ કહો છો, તેથી તમારું કહેવું મારા સમજવામાં આવતું નથી. ત્યારે ગુરુ રામબાવા કહે છે કે ભાઈ, તે તારા દેહમાં પોતાપણું માની લીધું છે, તેથી તું દેહના દુઃખે દુઃખી, દેહના સુખે સુખી, દેહના ગોરાપણાથી ગોરો, દેહની કાળાશથી કાળો, દેહના કાણાપણાથી કાણો, દેહની બહેરાશથી બહેરો, દેહની જુવાનીથી જુવાન, દેહની વૃદ્ધાવસ્થાથી વૃદ્ધ અને દેહના સામર્થ્યથી સમર્થ, એવું દેહાભિમાન રાખે છે. દેહમાં રહેલા એ અહંકારને લીધે જ તું હું મનુષ્ય છું એમ માનીને સંસારના બંધનથી બંધાયેલો છે. જ્યારે તારું દેહાભિમાન ટળશે ત્યારે તું જીવન મુક્ત થઈશ. હવે અષ્ટાવક્ર મુનિએ પણ કહ્યું છે કે દેહાભિમાન પાસેન ચિરમ બદ્ધોસી પુત્ર બોધોસહમ જ્ઞાન ખડગેન ત્વમ નિષ્કૃત્ય સુખી ભવ. હે પુત્ર, તું ઘણા કાળથી દેહ અભિમાન રૂપી પાસથી બંધાયેલો છે, માટે તે પાસ હું બોધરૂપ છું, હું જ્ઞાન સ્વરૂપ છું, હે હું આત્મ સ્વરૂપ છું, એવા જ્ઞાનરૂપ ખડકથી કાપી નાખીને તું સુખી થા. યદિ દેહમ પૃથક કૃત્ય ચિતિ વિશ્રામ્ય તિષ્ઠસી અધુનૈવ સુખી શાંતો બંધમુક્તો ભવિષ્યસી. જો દેહને તું પોતાના આત્માથી જુદો કરી જન્મ મરણ ધર્મવાળો દેહ હું નથી, દેહ તો દ્રશ્ય છે અને હું તો તેનો દ્રષ્ટા પ્રત્યક્ષ આત્મા છું એમ જાણીશ અને ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને વિશે વિશ્રામ કરીને રહીશ તો તું હમણાં જ સુખી, શાંત અને બંધનથી મુક્ત થઈશ. માટે હે શિષ્ય, તું વિચાર કરી જો કે દેહ તો માતાના ઋતુ સમયના રજ તથા પિતાના વીર્યથી ઉત્પન્ન થયેલો છે.
તેની સાથે આત્માને કાંઈ પણ વાસ્તવિક સંબંધ નથી. માત્ર આત્મ સ્વરૂપના અજ્ઞાનને લીધે સુખ દુઃખ વગેરે દેહના ધર્મો આત્માના તે માની લીધા છે. વાસ્તવિક જોતા તો આત્મા શુદ્ધ બ્રહ્મ સ્વરૂપ છે. વિચાર કરીને જોઈ લે, જોઈએ ને તો આત્માના લક્ષણ દેહની સાથે બિલકુલ મળતા નથી, પણ બ્રહ્મની સાથે મળતા છે. દેહ દ્રશ્ય છે ને આત્મા દ્રષ્ટા છે. દેહ જડરૂપ છે ને આત્મા ચૈતન્યરૂપ છે. દેહ સુખરૂપ છે ને દેહ દુઃખરૂપ છે. દેહમાં તો બધું દુઃખ જ છે ને. દેહ દુઃખરૂપ છે ને આત્મા સુખ છે, સુખરૂપ છે. દેહ પંચભૂતથી ઉત્પન્ન થયેલો અગ્ન છે ને આત્મા સ્વયં જ્યોતિ સ્વરૂપ સર્વજ્ઞ છે. દેહ છ વિકારવાળો છે ને આત્મા વિકાર રહિત છે. દેહ નાશવંત છે અને આત્મા અમર છે. એવી રીતે આત્મા દેહથી ન્યારો અને કેવળ બ્રહ્મ સ્વરૂપ છે. બ્રહ્મના સતચિત્ત તથા આનંદાદિ લક્ષણો આત્મ સ્વરૂપમાં મળે છે. બ્રહ્મ સત્યરૂપ, આનંદરૂપ અને વિકાર રહિત છે, તેમ આત્મા પણ તેવો જ છે. શ્રીમદ ભાગવતના પણ એકાદશ સ્કંદના 28મા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ ઉદ્ધવજીને કહ્યું છે, શોક હર્ષ ભય ક્રોધ લોભ મોહ સ્પૃહાદય અહંકારસ્ય દેશ્યન્તે જન્મ મૃત્યુ સ્વ નાત્મનઃ. શોક એટલે દુઃખ, હર્ષ એટલે આનંદ, ભય એટલે બીક, ક્રોધ, લોભ, મોહ, સ્પૃહા એટલે ઈચ્છા. જન્મ, મૃત્યુ વગેરે ધર્મો અહંકારમાં દેખાય છે. એ અહંકાર છે, આત્મામાં દેખાતા નથી. આ ઉપરથી એમ સિદ્ધ થાય છે કે દેહમાં અહંકાર એટલે અહમપણું છે, એ જ બંધનનું કારણ છે. અહંકારનો નાશ થાય એટલે તુરંત મુક્તિ મોક્ષનું કારણ હાથમાં આવે છે. કેમ કે સુસુપ્તિ અવસ્થામાં તથા સમાધિમાં અહંકાર લય પામે છે.
તેથી સુખ દુઃખાદિનો ભાસ થતો નથી. જાગૃત અવસ્થામાં અહંકારનું અસ્તિત્વ છે, તેથી સુખ દુઃખાદિનો ભાસ થાય છે. શિષ્ય કહે છે, હે મહારાજ, તમે આત્માને દ્રષ્ટા સાક્ષી કહ્યો, તે સી રીતે સમજવું? તો શિષ્ય કહે છે કે હે મહારાજ, તમે આત્માને દ્રષ્ટા સાક્ષી કહ્યો છે, તે સી રીતે સમજવું? બરાબર. ત્યારે ગુરુ રામબાવા કહે છે કે આ દેહરૂપી ઘરમાં ચિદાત્મરૂપ અલૌકિક દીપક છે. તે દેહરૂપી ઘરમાં જે ઇન્દ્રિય, પ્રાણ, મન, બુદ્ધિ વગેરે છે તે ગમનાગમન, ભાવાભાવ, શુભાશુભ આદિ સર્વ ક્રિયા કરે છે. તેને ઉદાસીનપણાથી જુએ છે, માટે એ ચિદાત્માને દ્રષ્ટા સાક્ષી કહેલો છે, જે ઉદાસીન એટલે કે નિષ્પક્ષપાતપણે જોનાર છે, જે ચૈતન્ય સ્વરૂપ પાસે રહેલો છે. જે આ ત્રણ લક્ષણ યુક્ત હોય તેને સાક્ષી જાણવા. આ પ્રમાણે જે પહેલી ચોપાઈના પૂર્વાર્ધનું વિવેચન કર્યું, હવે ઉત્તરાર્ધનું લક્ષ 84 યોની ભમે, ફરી ફરી જન્મ મરણ દુઃખ ખમે, એનું આ વિવેચન કરવામાં આવે છે. બરાબર. જીવને અનાદિકાળના અજ્ઞાનથી દેહાધ્યાસ થયો છે, તેથી તે પોતાનું વાસ્તવિક સ્વરૂપ ભૂલી જઈને વારંવાર 84 લક્ષ યોનિમાં ભ્રમણ કરે છે અને ફરી ફરીને જન્મમરણના અસહ્ય દુઃખ ભોગવે છે. હવે એક દ્રષ્ટાંત જોઈએ. એક વખત એક આંધળો માણસ મોટા શહેરમાં ગયો. ત્યાં થોડો સમય રહ્યા પછી તેને બહાર નીકળી જવાની ઈચ્છા કરી. પછી તે હાથમાં ઝાલેલી લાકડીના ટેકા વડે ફાંફા મારતો શહેરના કોટ સુધી આવ્યો, પણ તેને બહાર જવાનો રસ્તો જડ્યો નહીં. તેવામાં તેને એક દયાળુ પુરુષ મળ્યો.
તેને એ આંધળાએ પૂછ્યું કે હે ભાઈ, મારે શહેરમાંથી બહાર નીકળી જવું છે, તો બહાર નીકળવાનો માર્ગ કયો છે? હું તો જ્યાં જાઉં, હે, હું તો જ્યાં જાઉં છું ત્યાં બધે કોટની ભીંત જ જણાય છે. ત્યારે તે દયાળુ પુરુષે કહ્યું કે હે સુરદાસ, આ શહેરમાંથી બહાર નીકળવાનો દરવાજો ફક્ત એક જ છે, માટે તમે આ કોટની ભીંતે હાથ લગાડતા લગાડતા ચાલ્યા જાઓ, જે ઠેકાણે દરવાજો આવે હે ત્યાં થઈને બહાર નીકળી જજો. પછી તે સુરદાસજી પેલા દયાળુ પુરુષનું કહેવું ખરું માનીને કોટની ભીતે હાથ લગાડતો લગાડતો ચાલ્યો. પણ જ્યારે દરવાજો છેક પાસે આવ્યો ત્યારે તે સુરદાસને શરીરે ખંજવાળ આવી. તેથી તે કોટની ભીંત ઉપરથી હાથ ઉપાડી શરીરે ખંજવાળવા લાગ્યો ને ચાલવાનું પણ જારી રાખ્યું. ત્યારે ખંજવાળવાળી જે ખંજવાળી રહ્યો, હે મતલબ ખંજવાળવાનું પૂરું કરી દીધું, ત્યારે પાછી કોટની ભીતે હાથ લગાડ્યો. આમ તે શહેરના કોટે ફરી ફરીને મહાદુઃખી થયો. માર્ગમાં કાચના કટકા, કાંકરા, કાંટા વગેરે પગમાં વાગે, પાણીના ખાબોચિયામાં પડે, કાદવ કીચડમાં પડે, ધૂળ વગેરે ઉડીને શરીરે ચોટે, એવા અનેક દુઃખોથી દુઃખી થતો તે ભટકતો ભટકતો પાછો દરવાજા પાસે આવ્યો. બરાબર. વળી તેના કર્મ સંજોગે પાછી શરીરે ખંજવાળ આવી અને ખંજવાળવા લાગ્યો, તેથી ફરીવાર દરવાજો પાછળ થઈ ગયો. એમ વારંવાર ભટકી ભટકીને ઘણા દુઃખો ભોગવ્યા. એટલામાં તેને બીજો એક દયાળુ જણાતો પુરુષ મળ્યો. તેણે તે સુરદાસનો હાથ જાલી દરવાજા બહાર કાઢી તેને ઘેર પહોંચાડ્યો. બરાબર. હવે આ દ્રષ્ટાંત ઉપરના જે આ દ્રષ્ટાંતમાં સુરદાસને ઠેકાણે અજ્ઞાની જીવ સમજવો, શહેરને ઠેકાણે આ સંસાર સમજવો, કોટને ઠેકાણે 84 લક્ષ યોની સમજવા, દરવાજાને ઠેકાણે મનુષ્ય દેહ સમજવો.
કાંટા, કાંકરા વગેરે ઠેકાણે સંસાર વ્યવહારના અનેક પ્રકારના દુઃખ સમજવા. ખંજવાળને ઠેકાણે વિષય સુખ સમજવું. બરાબર? દયાળુ પુરુષ તે બ્રહ્મનિષ્ઠ સદગુરુ સમજવા. એ રીતે અજ્ઞાની જીવ 84 લક્ષ યોનિમાં ફરતો ફરતો મોક્ષના દ્વારરૂપ મનુષ્ય દેહમાં આવે છે, ત્યારે બ્રહ્મનિષ્ઠ ગુરુના બોધથી પોતાનું બ્રહ્મ સ્વરૂપ જાણીને મોક્ષ પામે છે. બરાબર? પ્રયત્ન વગર સમજણ આવતી નથી અને આ સંસારના મિથ્યા વિષય સુખો ભોગવવામાં જ પોતાનું અમૂલ્ય આયુષ્ય ગુમાવી દે છે. તે વિષય ભોગના સુખો ઉપર અત્યંત પ્રીતિ કરે છે અને આ મનુષ્ય દેહના સંબંધવાળા સ્ત્રી પુરુષ પુત્ર તથા સ્ત્રી પુત્ર તથા સગા સહોદર ઉપરના ધન તથા માલને ઘરબાર ઉપર અત્યંત મમતા રાખે છે, પણ તે અજ્ઞાની એમ નથી સમજતો કે એ સઘળા તો 84 લક્ષ યોનિમાં સગાથી નથી. કારણ કે લક્ષ 84 ફેરામાં તો એ તો કોઈ સંગાતી નથી, કોઈ સાથ સહકાર આપવાનું નથી, કોઈ હેરાવવાનું નથી. આ અસાર સંસારના સુખ દુઃખ ભોગવતા મૃત્યુ નજીક આવી પહોંચે તો પણ વિષયોમાંથી આસક્તિ ટળતી નથી ને પરમેશ્વર પ્રાપ્તિ અને પરમેશ્વર પ્રીતિ થતી નથી. તે મરવા ટાણે ચિંતા કર્યા કરે છે કે હજી મારા છોકરા કુંવારા છે, મારી સ્ત્રી નાની બચરવાળ છે ને તેનું પોષણ કોણ કરશે, મારે માથે દેવું છે, છોકરાની શી ગતિ થશે. કદાપી આ સંસારમાં તેને ધન મળ્યું હોય તો તેની પણ તે ચિંતા થયા કરે. ચિંતા થયા કરે છે, ઘરે રે કર્યું છે તે વાપરવા માટે, પુત્ર નથી, આ ધન કોણ જાણે કોને હાથે જશે, મારી હવેલીઓ કોણ ભોગવશે. આમ અત્યંત ચિંતામાં અંતકાળે તેની વાસના તેમાં જ રહી જાય છે અને મરીને અવગતિઓ થાય છે. હવે મનુષ્ય દેહમાંથી બીજા દેહમાં પ્રાણ ગયો એટલે મોક્ષનું દ્વાર ગયું. બરાબર સમજી લેજો. કૂતરા કાગડા મીંદડામાં ગયા તેમાં શું કરી શકવાના છે? તો મનુષ્ય દેહ એક જ એવો છે મોક્ષનો માર્ગ મેળવવાનું સાધન. આ દેહ નીકળી ગયો એટલે વાત પૂરી. અને ફરીથી પાછો 84 લક્ષ યોનિમાં ફેરા ફરે છે. તેમાં જો કૂતરાનો અવતાર મળે તો રોટલાના ટુકડા માટે ઘેર ઘેર ભટકે તો પણ પૂરું પેટ ભરાય નહીં. ચારેય તરફથી લોકોની હાટછેટ થાય ને લાકડીઓ મારે, ભૂખ્યો તરસ્યો રસ્તામાં ખાડો ખોદી પડી રહે. બીજી પોળ કે મોહલ્લામાં જાય તો કૂતરા અદેખાઈથી તેને લોહી લુહાણ કરી મૂકે. મૈથુન સુખ ભોગવવા જાય તો તેમાં કષ્ટનો પાર નહીં. વળી કોઈને બારણે કે ઓટલે મળમૂત્ર કરે તો ત્યાં પણ લાકડીથી તેની કેળો ભાંગી નાખે. જો ગધેડાની યોનિમાં અવતરે તો પીઠ પર 4 મણની ગુણ લઈ ભૂખ તરસથી ટાંટિયા ફરી જાય તો પણ પગમાં ને મિત્રો ઢેકા પર લાકડીઓના માર ખાતા ચાલવું પડે. આખો દહાડો વેંતરું કરે, છૂટે એટલે રાખમાં છેલ્લે આડોટે અને ભૂંકે. પછી ઉકરડામાં છાણવાળા સાઠા વગેરે ખાવાને રખડે. જો કુંભાર તેના પર ઘણો પ્રસન્ન થાય તો તેને ખાવાને ડાંગરના ફોતરા આપે. એ તો જાણે એને જમણની ઉજાણી મળી. જો ઊંટ બળદનો અવતાર મળે તો ખરે મધ્યાહને હળ ખેંચવું પડે. ખરા બપોરે પણ હળ ખેંચે કે 50 મણ ભારનું ગાડું ખેંચે કે આંખે ડાબલા બાંધીને ઘાંચીની ઘાણીએ ફરે ને ધીમો ચાલે તો તેની પૂઠમાં આર ઘોંકે. વળી થાક લાગ્યો હોય કે ભૂખ તરસ લાગી હોય તો મોઢેથી બોલાય પણ નહીં. મનુષ્ય જ્યારે તેને છોડે અને ખાવા પીવાનું આપે ત્યારે જ ખવાય પીવાય. તો આ મિત્રો ખરેખર ખૂબ જ આ બધું દુઃખરૂપ છે, કારણ કે મિત્રો શ્રીમદ શંકરાચાર્યએ કહ્યું છે કે સતતમ પ્રવાહયમાણેમ ઋષભ રુષ્ટ્રે ખરે ગર્જે મહિષ હાકષ્ટમ સુખ સામે શ્રાંતેનો શક્યતે વક્તુમ. બળદ, ઊંટ, ગધેડો, હાથી અને પાડા વગેરે પશુઓ પરાધીન પડી ઘણો ભાર ઉપાડી ચાલે છે. અરે રે, તે સમયે તેઓ કેવા દુઃખ અને ભોગવતા હશે અને દુઃખી થાય છે તે તો જુઓ. ભૂખ્યા તરસ્યા થાય તો ખાવા પીવાનું પણ ન મળે, તેથી દુબળા થઈ જાય છે. ઘણો ભાર ઉપાડી થાકી જાય તો પણ મુખે કહી શકતા નથી કે અમે ઘણા થાકી ગયા છીએ, માટે અમને છોડી દો. ઓહો, આવા ખમી ન શકાય તેવા અસહ્ય દુઃખો પણ આપણે જોઈએ છીએ, છતાં એવી નરકની ખાણ જેવી 84 લક્ષ યોનિના ફેરામાંથી છૂટવાનો ઉપાય શોધતો નથી કે નથી આપણે એનો ઉપાય કરતા કે નથી ગોતતા. એ કેટલી ખેદની વાત કહેવાય. અનેક જન્મના સુકૃત્યો એકઠા થાય છે ત્યારે આ મનુષ્ય દેહ મળે છે. તેમાં પણ આ ભરતખંડ જેવા પવિત્ર દેશમાં મનુષ્યનો અવતાર મળવો બહુ જ દુર્લભ છે મિત્રો. ઓસ્ટ્રેલિયા, આફ્રિકા જેવા જંગલી દેશોમાં કે જ્યાં મનુષ્યો જંગલમાં જ રખડતા ફરે છે અને એકબીજાને મારી નાખે અને મનુષ્યના માંસનું ભક્ષણ કરે છે, આદિવાસીઓ વિશે વાત છે, સિટીમાં રહેતા માણસો નહીં, જે જંગલોમાં રહેતા એના વિશે વાત છે. જેને જે બુદ્ધિહીન કહેવાય, જેની પાસે શિક્ષણ નથી, ભણતર નથી, જ્ઞાન નથી, હે મનુષ્ય શું કહેવાય એનું ભાન નથી, એવા માણસોની વાત છે, જંગલોમાં રહેતા. એવો પશુ કરતાં પણ અધમ મનુષ્ય દેહ મળે, હે તેથી પણ શું સાર્થક થવાનું? માટે હજારો હીરાથી પણ શ્રેષ્ઠ એવા ભરતખંડની અંદર, ભારત દેશની અંદર મળેલો આ અમૂલ્ય મનુષ્ય દેહ કે જેને સ્વર્ગના દેવતાઓ પણ ઈચ્છે છે, તેને વૃથા ગુમાવી દેવો અને 84 લક્ષ યોનિમાં પડવું એ છતી આંખે આંધળા બની છાતીએ પથ્થરો બાંધીને હે 80 હાથના ઊંડા કૂવામાં પડવા જેવું છે. એના જેવી મૂર્ખાઈ અને એના જેવું આત્મઘાતીપણું બીજું એક પણ નથી. વિચારો જેવી વાત છે મિત્રો, બરાબર? તો હવે જય ગુરુદેવ, ગુરુ રામબાવાની જય, સત્ય સનાતન ધર્મની જય.